સોળ ઓક્ટોબરે સાબરકાંઠાના મજરામાં થયેલ અથડામણમાં પોલીસની કડક કાર્યવાહી સોળ ઓક્ટોબરે મોડી સાંજે મજરામાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી જેમાં અનેક વાહનો અને મકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી પ્રાંતિજ પોલીસે બંને પક્ષોની અલગ અલગ ફરિયાદ નોંધી છે જેમાં એક ફરિયાદમાં સાઠ લોકો વિરુદ્ધ નામજોગ અને સો કરતાં વધુના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ જ્યારે બીજી ફરિયાદમાં બાવન વ્યક્તિઓના નામજોગ અને ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી

એફઆઈઆર રજિસ્ટર્ડ કરાવવામાં આવેલ છે બંને એફઆઈઆરમાં નોંધાયેલ એક એફઆઈઆરમાં સાઠ આરોપીઓના નામ સાથે ફરિયાદ છે બીજી એફઆઈઆરમાં બાવન આરોપીઓના નામ સાથેની એફઆઈઆર છે બંને ગુનાના કામે હાલ સુધી છત્રીસ આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે હાલ ગામમાં સંપૂર્ણ શાંતિ છે અને પોલીસ બંદોબસ્ત રાઉન્ડ ધ ક્લોક ચાલુ છે